રાખવાનું. એ બાજુ આખું લગન રાખવાનું, સમૂહ લગન. હે કા? અને આવું પાર્કિંગ ગયા.
એમનું જોઈ શકો છો છે ને, બરાબર ફાડજો જ. Welcome back to my new video મિત્રો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો પ્લાનમાં એકદમ ફૂલ ચેન્જ થઈ ગયો છે, બરાબર છે. અર્જુન કાકા જતા રહ્યા છે દવાખાના, એટલે હવે આપણે આખું કોમનું બધું શેડ્યુલ ચેન્જ થઈ ગયું. જો આ લોખંડ લાઈન મિલ્યું છે કાલનું, પણ અર્જુન કાકા છે ને એટલે અમે જઈએ છીએ હવે ખેતમ. અને મયુર કાકાનું જે અધૂરું કામ હતું ખોપવાનું થોડુંક તમાકુ, એ પૂરું કરી દઈએ, બરાબર છે. હું અને અલ્પેશ બે જઈએ છીએ, બરાબર. તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે તમાકુમાં જ્યારે પણ પાણી લઈએ ને એટલે નાની નાના નાના છોડવા હોય ત્યાં સુધી આપણે ફૂલ ભરી શકીએ તમાકુ, પણ મોટા છોડવા થઈ જાય પછી તમાકુ વધારે પાણી ના ભરાય, એનું કારણ પછી આવું થાય. જોઈ શકો છો તમે, આ તમાકુ બધી હુઈ ગઈ છે, આ ફેલ તમાકુ. હવે આ પાણી કોરું થઈ જશે એટલે આ બાવા થઈ જવાના તમાકુ બધી. આ મતલબ કશું નહીં આ તમાકુનું, એટલે આવું થઈ શકે. એટલે જ્યારે પણ આપણે તમાકુમાં પાણી વારવાની એ કરીએ કોશિશ, તો એમાં આ ખાસ ધ્યાન રાખવું કે ફૂલ પાણી નહીં ભરી દેવાનું, હંમેશા ખેંચાતું પાણી વારવાનું, જેથી કરીને તમાકુ ઊંઘે નહીં, એટલે પાક આપણો સેફ રહે, બરાબર છે. તો આપણી ખેતી લાયકની એડવાઇસ છે. આવી આવી અમુક એડવાઇસ જાણવા માટે કન્ટિન્યુ રહેવાનું બ્લોગ પર, અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેવાનું, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયેલા અને ઘરે આવીને પાછા આપણે ઉમરેઠ જવા નીકળ્યા છીએ, કારણ કે કાલે આપણે બાઇક સર્વિસ જે કર્યું એમાં ચેન ચક્કરમાં જે આગળનું નાનું ચક્કર આવે ને એ થોડુંક બગડેલું હતું, એટલે એ ભાઈ કે ઉમરેઠ તમારે ચક્કર લાવવું પડશે નવું, બરાબર. તારે જ અવાજ બંધ થઈ જાય, એમ નીચેથી અવાજ આવે છે. તો તમે હોભર્યો છે અવાજ, એ અવાજને બંધ કરવાનો છે, એટલે એના માટે આપણે નાનું ચક્કર નવું લાવવું પડશે, એટલે આપણે જઈએ છીએ ઉમરેઠ, બરાબર. ફિલહાલ તો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો આપણે બિલ ભરવા આવી ગયા છે અને લાઈન બહુ છે નહીં, જોઈ શકો છો તમે. આ ઉમરેઠ તાલુકાનું વીજ પુરવઠા બિલનું ઉઘરાણી છે અને અલ્પેશને ભરવાનું છે બિલ. આપણે ભરવાનું છે પણ આપણે લાયા નહીં બિલ, એટલે અલ્પેશ ભરી દેશે. જો કંઈક આવું છે આપણું, બરાબર છે. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણને ખબર નથી, આપણે ખાસી વાર ઊભા રહે લાઈનમાં અને પછી ખબર પડી કે આપણા મોટા ભાઈ તો અહીંયા આગળ આજે સ્થાન છે એમનું, જોઈ શકો છો તમે છે ને, બરાબર. ફાડજો જ. તો લાઈનમાં તો ઊભું જ રહેવું પડશે કાયદેસર, જે થાય થાય, બરાબર છે. ભય હોય તો ભય, એમાં શું છે, બરાબર. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આ તો સારું જબરું કોઇન્સિડન્સ થઈ ગયું કે બિલ ભરવા આવેલા આપણે મોટા ભાઈ જ છે યાર બિલ ફાળવવા. તો અલ્પેશ ઓળખી જતા ખબર પડી કે ચેતક છે એમ.
બોલો.
અને આ ઘણી ચાય હાલે ને ત્યાં
પચાસ રૂપિયા લાય પેલા.
તો
હું આવડે હોજે પાછા આલું પૈસા.
કન્ટિન્યુ રહેજો. હવે જઈએ ઘર બાજુ, બરાબર છે?
આઈડી બોરા જાવ.
તો
બોરા કોને કોને આલું? હું ભોજિયા નાલ ચાલે પેલો.
મળીએ, બરાબર. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હતા મયુર કાકાના ઘરે. કંઈક પાઇપ તૂટી ગઈ છે પાણીની, બરાબર? એટલે હમી કરવાની છે, પણ પાઇપ તૂટી એટલે મયુર કાકા પણસોરા લેવા ગયા છે. અને જોઈ શકો છો, આ મરચીઓ છે. આપણે દવા બવા છોડતા હતા પહેલાં, એ જ મરચીઓ છે. હવે આમાં મરચાં બરચાં વેણવાનું થશે બે ત્રણ દાડા, બરાબર છે? અને જોઈ શકો છો, અલ્પેશને ડીકો બે બાઇક ધોવે છે એમનું, કારણ કે ડ્રીપ ચાલુ કરી એટલે બાઇક પ્રેશરમાં ધોવાની મજા આવે ડ્રીપના પાણીથી. આપણે તો કાલે બાઇક સર્વિસ કરાવીને ધોવાઈને રેડી કરાવી, એટલે આપણે તો ધોવાની જરૂરત જ નહીં, બરાબર છે? તો કન્ટિન્યુ રહેજો ફિલહાલ. તો મિત્રો, ફાઇનલી આપણે પ્લમ્બિંગનું કામ કરીને આવી ગયા ઘેર અને હવે પાછું જવાનું થશે ખેતર મયુર કાકાના, બરાબર? ખોપવાનું, વેલ્ડિંગનું કામ આપણે એક બે દાડા પોસ્ટપોન કર્યું છે, તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આવી ગયા આપણે ખોપ્પા, બરાબર? હવાની વેરા અર્જુન કાકા નતા એટલે અત્યારે આવ્યા પાછા. અને તમાકુ જોઈ લઈએ છું, એવી ને એવી જ છે ટીલીટ. કન્ટિન્યુ.
એના લગન હોય એને કશું ઓઢવાનું નહીં, બધું જ ઉચ્ચક છોડો.
એ જમા રાખવાનું, એ બાજુ આખું લગન રાખવાનું, સમૂહ લગન. હે કા? અને આવું પાર્કિંગ યા, આ પાર્કિંગ એરિયા આવું.
આ પાર્કિંગ એરિયા ચાલે ને, આ તો બહુ જગ્યા બધી આની જ છે.
હમ.
આ આ પાછળનું આટલું પાર્કિંગ મેળ દે, અહીં જ પહેવાનો રસ્તો હોય અલગ છે આ પાસે.
તો ફાઇનલી મિત્રો, આપણે ખોપીને આવી ગયેલા, આવીને મશીનને વેલ્ડિંગ માર્યું અને પણહોરાઈ જયા. પણહોરા જઈને આપણે પેલું ચક્કર પણ નવું નખાઈ દીધું, પણ ઉતાવળ હતી, બહુ મોડું થઈ ગયેલું એટલે બ્લોગ હું ઉતારી ના શક્યો. અને જોઈ લો, અત્યારે અર્જુન કાકાને અલ્પાએ વેલ્ડિંગ બિલ્ડિંગ મારીને સામાન બધું અંદર મૂકી દેવા મળ્યા, બરાબર? હવે આપણે જઈએ ઘેર. ઘેર જઈને નહીં ધોઈને એકદમ ફ્રેશ થઈ જઈએ, પછી પાછું બ્લોગને કન્ટિન્યુ કરીએ, બરાબર? તો ફાઇનલી મિત્રો, નહીં ધોઈને રેડી થઈ ગયા ફ્રેશ એકદમ, અને દીવાબત્તી પણ કરી દીધી. અને કાલનો જે બ્લોગ હતો એ અપલોડ કરવાનો હતો, અપલોડ પણ કરી દીધો. પબ્લિશ કરવાનો હતો, પબ્લિશ કરી દીધો અને પપ્પાના ફોનમાં ચાલુ પણ કરી દીધો. જોઈ શકો છો તમે, કોપીરાઇટ ના આવે એટલા માટે બહુ આપણે ના બતાવાય. તો મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. સપોર્ટ નહીં કરો તો વહેલા આપણે એ નહીં થઈએ. તો મારી યુટ્યુબ ફેમિલીને એટલું જ કહેવા માગું, સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયો પૂરો જોતા જજો અને લાઇક કરતા જજો. જે ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મિત્રો, પ્લીઝ રિક્વેસ્ટ યાર. તો આજના માટે આટલું જ. મળીએ કાલે નવા ટોપિક, નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.